આરોપી ભાગતો હોય, પોલીસ એની પાછળ હોય, પછી આરોપી અને પોલીસ આમને સામને આવી જાય, પોલીસ ગોળી મારી દે, આરોપી સ્લો મોશનમાં પડી જાય. આવું બધું આપણે ફિલ્મોમાં જોયું હોય છે. ક્યારેક ક્યારેક યુપીમાં જ્યારે એન્કાઉન્ટર થતા હોય ત્યારે પણ આવા સીનની ચર્ચાઓ થતી હોય કે પોલીસ આવી રીતના આરોપીની સામે આવી ગઈ. બસ આવો જ એક ફિલ્મી સીન સુરતમાં થયો છે, જેમાં કુખ્યાત સલમાન લસ્સીની પોલીસે આજે લસ્સી કાઢી દીધી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિતના સત્તર જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબમાં એને પકડી પાડ્યો છે. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને ફરતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી અને એને દબોચી લીધો. ક્રાઇમ બ્રાન્ચે જ્યારે એ પકડાયો ત્યારે એની ધરપકડ સમયે પીઆઈ સોઢા પણ ત્યાં હતા અને બહુ જ મોટી ટીમ હતી, જે પીઆઈ સોઢા ઉપર એણે હુમલો કરવાનો પ્રયાસ કર્યો અને પછી એમણે સ્વ બચાવમાં એને ગોળી મારી દીધી. સલમાનના પગમાં ગોળી વાગી અને પછી એ રડતો રડતો હોસ્પિટલ પહોંચ્યો. એટલે એને જ્યારે ગોળી વાગી ત્યારે સલમાન લસ્સી હોસ્પિટલમાં પોક મૂકીને રડી રહ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી. સુરતના ભેસ્તાનમાં એકવીસ ઓક્ટોબરમાં થયેલી હત્યા અને અન્ય પંદરથી સત્તર ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામમાં એ પોતાના જે પત્નીનું ઘર છે, પિયર છે, ત્યાં છુપાઈને બેઠો હતો. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી, પચીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ ટીમ બનાવી અને સવારના ત્રણ વાગે, આજે વહેલી સવારે ત્રણ વાગે ત્યાં પોલીસ પહોંચી ગઈ. આ એક હાઈ સ્પીડ અને હાઈટેક ઓપરેશન હતું, જેને ઓપરેશન લસ્સી કહેવામાં આવે છે. અને ત્રણ પંદરની આસપાસ સલમાને પોલીસ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો અને પછી ફાયરિંગ થઈ. લસ્સીની પોલીસે લસ્સી કાઢી નાખી અને એવો સંદેશ આપી દીધો કે કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખી છે, એટલે તમે પંદર સત્તર ગુના કરી અને પછી ફરતા રહેશો તો પોલીસ તમને શોધશે, તમારા ઘરમાં ઘૂસી અને તમને મારશે, એ જવાબ આપ્યો છે પોલીસે. સલમાનના જે વિડીયો સામે આવ્યા, એટલે જ્યારે એના પગ પર ગોળી વાગી એના પછી એને તરત હોસ્પિટલ લઈ જવામાં આવ્યો અને પછી ગોળી વાગ્યા પછી એ રડતો પણ હતો. પોલીસે પણ એની પોતાની પ્રતિક્રિયા આપી છે કે આખો કેસ કેવી રીતના સોલ્વ કર્યો. મોટી વાત એ છે કે એના ઉપર હત્યાના પ્રયાસો, ખંડણી સહિતના અલગ અલગ પંદર જેટલા ગંભીર ગુનાઓ હતા અને પોલીસ છેલ્લા કેટલાય સમયથી એને શોધી રહી હતી અને આજે હવે એ પોલીસની પકડમાં છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાતે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાંક ગુનાની
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સમાં.
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સ.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કરવાનો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયર કર્યું.
તમારું આ આખી ઘટના પર અને આ ફિલ્મી સ્ટાઇલ ધરપકડ પર શું કહેવું છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.